હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ અને સીતારામ બધાને. તો ફ્રેન્ડ, આપણે જો બપોરનું ટાણું થઈ ગયું છે અને બપોરના ટાઈમે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે અહીંયા બંને છે આપણી દાળ. અત્યારે આપણે દાળ ભાત બનાવ્યા છે અને સવારમાં ડુંગળી ટમેટાની ચટણી અને રોટલી શિરાવામાં કરી હતી. અને જો અહીંયા આપણા ભાત બને છે, તો અહીંયા ભાત બને છે. અને આજ અમારો ભાઈ હોસ્ટેલથી ઘરે આવે છે, તો આજે હરખનો દિવસ છે. તેમને પરીક્ષા હતી, તે પરીક્ષા પૂરી થઈ ગઈ, તો 15 દિવસનું વેકેશન છે, તે ઘરે આવે છે. તો ચાલો, આપણી દાળ પણ બની ગઈ છે. લ્યો તો એ ઓલી તમને સાટવા મળશે. જોજો, હા, જો જો, આમ જોઈ તમને સાટવા મળી. જો એને બસાન મૂકી. માથે થોડું ટીલું લઈને આવીશ, બધી પાડ્યું જેમ ભૂરું થવાનું, માની જેવું થવાનું જોઈ. અને ફ્રેન્ડ, એ ખુશ ખબર છે કે કારણ કે કેટલા દિવસથી વાટ જોતા હતા કે આજ આવે, કાલ આવે, આજ આવે, કાલ આવે, તો ફાઇનલી આપણું મશીન આવી ગયું છે અને કપડાની ધોણ પણ કાઢી નાખી છે. જો હજી આ એક ઢગલો પડ્યો છે, ત્રણ તો કપડાની ધોણ કાઢી છે અને મશીન રિપેરિંગમાં આપ્યું હતું, તો તેનું તમને બતાવું. તો આપણું મશીન રિપેરિંગમાં આપ્યું હતું, તો આ સર્કિટ છે, સર્કિટ વહી ગઈ હતી, તો આ સર્કિટ બદલાવીને આવી છે. તો અમારું સફેદ મશીનનો કલર છે અને આ આવ્યું છે સિલ્વર. જો, અને આપણા કપડાં પણ ધોવાઈ ગયા છે એમાં મશીનમાં. તો હવે એને બહાર કાઢીને સૂકવવાના છે. તો ચાલો આપણે વાડે જઈએ. વાડે દીદુભાઈના પપ્પા છે, તે ઢોરને પાણી પાવા ગયા છે, તો આપણે ત્યાં પણ જઈ તેને પાણી પાઈ દીધું કે નહીં જોવા. તો દીદુભાઈના પપ્પા છે તે વાડે ઢોરને પાણી પાવા ગયા છે. આ બધાને પાઈ દીધા તો આપણો આવ્યો હાંડિયો. હલે.
એ બધા પાણી પીને આવ્યા.
હાલ મારું બેટો ઉભો રહી જાય ને એને ઠોકાવાળી કરી દઈશ ને કર. પાણી પી લીધું હોય તો હક નથી પડતું. બધું રામધણ ઊભું રહી ગયું. આ બધું સતું કરા. અમારી ટીલકી કાં જ આવું તારા? શું છે બાધુસ મારે યાર તાર? હે માથાળી જો અહીં ટોલો છે. વરા આમ કરાય જો ટોલો ટોલો નીકળ્યો. હાલો ફ્રેન્ડ, તો ધાર્મિક પોગી ગયો છે વલભીપુર અને વલભીપુરથી ચકડામાં આવશે. ચકડામાં આવીને અમારા પાટીએ ઉતરશે અને પાટીએથી પછી ગમે સાધન મળશે તે સાધનમાં તે ઘરે વહી આવશે. બીચે સવારનો 9 વાગ્યાનો નીકળ્યો તો અત્યારે 4 વાગ્યા છે. 4 વાગ્યા તો હજી ઘરે ટાઈમે પહોંચ્યો નથી, કારણ કે ટ્રેન બોટાદ છે તે 1 વાગે તેને ટ્રેન ઉતારી તો અને પછી 3:30 વાગ્યાની ટ્રેન હતી, તો તેને ટ્રેનમાં આવે તો એ 6-7 વાગી જાય, એટલે તે ટ્રેનમાં ન આવ્યો અને બસમાં વલભીપુર સુધી આવ્યો અને વલભીપુરથી હવે અમારા રાધળિયા પાટિયા આવશે અને પાટિયાથી પછી ઘરે આવશે. તો ચાલો હવે તે આવે એની વાટ જોઈને બેઠી છું. તો હવે ઘડીક લાંબુ થવું હતું પણ કાંઈ લાંબુ ન થવાનું. દીદુભાઈ વયા ગયા છે સ્કૂલ, તો તે ઢોરને ને બધાને નીરવાનું ને પાવાનું ને બધું કામ હતું અને રસોઈ કરી હતી બપોરની. જમવાનું તો 3 વાગે જમી અમે, તેના પપ્પાને બધા ગયા પછી. અને હવે બપોરના વાસણ છે તો વાસણ પણ ધોવાના બાકી છે અને મશીનમાં કપડાં ધોવાઈ ગયા છે તો કપડાં સુકવવાના. આજ તો સવારનું મશીન ચાલુ છે. રૂમાલ ને ઓસાડ, ગાડલાના ઓસાડ ને એવું બધું કાઢ્યું હતું તો તે ધોવાઈ ગયું છે, તો તે હું સૂકવી નાખું. ચાલો હવે અમારા ધાર્મિક ભાઈ આવે ત્યાં સુધી આપણે વાટ જોઈએ. હાલો ફ્રેન્ડ, અમારા ભાઈ આખરી આવી ગયા. સવારના નીકળેલા તરત ઘરે પહોંચ્યા. એમ બસાને લઈને આલ્યા આવે તો. હા, કાકાને પૂછ્યું કેમ છે એમ? કાકાને પૂછ. હે કાકાને પૂછ તો કેમ છે? સારું ભાઈ, તને સારું બસું? અમારે બસાને તો સારું જ છે. જો પડી ગયો તો નહીં હડેલો કા?
ડાઘા પડ્યા કેટલાય.
એ હું એમ નામ છું.
તું એમ નામ છે. અમારે એ ભાઈ નાઈને બેઠા છે. બસું કોણ આવ્યો?
હે
બસુ એમ નો કરે. ભાઈ કોણ આવ્યો? એ કોણ છે? હે કોણ આવ્યું? કાકા આવ્યા. હે બસું હું ઊભો થયો છે ભાઈ, મૂડમાં નથી હજી. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
એમ કર મુજ બધા.